આટલા વર્ષોની મહેનત હતી, એક એક રૂપિયો ભેગો કરી કરી કરીને ખાધું નહીં પણ ગલ્લામાં નાખ્યો, અને આટલા વર્ષોની મહેનતની પૈસો ભેગો કર્યો અને ટિકિટ હાથમાં આવી ગઈ છે, 7 દિવસ બાકી રહ્યા છે અને એમાં ડોક્ટરે કહ્યું કે તમારે 14 દિવસ તો ઘરમાંથી બહાર નીકળ્યા જ નહીં. આખા ઘરના મોઢા પડી ગયા. એક સત્ય ઘટનાનો પ્રસંગ છે, બહુ વર્ષો પહેલાનો પ્રસંગ છે. વર્ષો પહેલાની આ વાત છે કે ઇંગ્લેન્ડના સ્કોટલેન્ડમાં એક ક્લાર્ક કુટુંબના નામથી એક કુટુંબ રહેતું હતું. એને બધા લોકો ક્લાર્ક કુટુંબ તરીકે જ ઓળખે. પતિ પત્ની અને એને 9 બાળકો. પરિવાર મોટો હતો. આર્થિક સ્થિતિ બહુ સંકળામણ વાળી હતી. આર્થિક સ્થિતિ જરાય સારી નહોતી. પણ મનની ઈચ્છાઓ બહુ હતી કે એક વખતના સમયે ગમે તેમ કરીને પણ પૈસો ભેગો કરીને મારે આખા પરિવારની હારે અમેરિકા ફરવા જવું છે. એટલે એના માટે માણસ દિન રાત મહેનત કરે, દિન રાત મહેનત કરે, પણ ગમે તેમ કરે પૂંજી જરાક ભેગી થાય ત્યાં એકાદું આકસ્મિક કામ આવી ગયું હોય, ઘરમાં કંઈક તો મંદવાડ આવ્યો હોય કે કોઈ પ્રસંગ આવ્યો હોય, બધો પૈસો વપરાઈ જાય. અમુક અમુકના નસીબ જ એવા હોય. હમણાં પેપરમાં એક દિવસ લેખ આવ્યો હતો કે એક માણસ ઉપર, વિદેશનો એક માણસ છે, એના ઉપર વીજળી પડી, એક અંગ ખોટું થઈ ગયું, સારવાર કરી ચાલતો થયો, બધું થઈ ગયું, વળી બીજી વાર પડી એમાંથી. બીજી વખતે ડોક્ટરે એને સારવાર કરીને ઊભો કર્યો, થઈ ગયો રેડી, તે વળી પાછા વરસાદમાં આવ્યો તો ત્રીજી વાર પડી. પછી એનું શરીર ઊભું ન થયું, એ માણસ મૃત્યુ પામ્યો. એને દફનાવવામાં આવ્યો તો પેપરમાં એવું લખ્યું હતું કે એની કબર ઉપર વીજળી પડી, એની કબર ઉપર વીજળી પડી. નસીબ તો જુઓ કેટલા કામ કરે છે, વીજળી હારે હું હાથ ગાંઠે છે એની. બહુ મહેનત કરે છે માણસ.
સભ્યના દરેકની કમાણી બધાને હાવ થોડી થોડી ટૂંકી પડે, કારણ કે કમાવાવાળા થોડા નાના નાના બાળકો હતા, કમાવાવાળા થોડા અને ખાવાવાળા જાજા હતા. એટલે કોઈ રીતે એમને બે છેડા ભેગા નહોતા થતા કોઈ રીતે. હવે કરવું શું? અને મનમાં ઈચ્છા તો એટલી હતી પ્રબળ કે કોઈ પણ સંજોગે એક વખત તો એક વખત અમેરિકા તો જવું છે અને પરિવાર સાથે જવું છે. પણ મહેનત કરતા રહ્યા, મહેનત કરતા રહ્યા અને એમાં બરાબર ઠાકોરજીની કૃપા થઈ કે પૈસો જે ભેગો થયો હતો ને એમાં પૈસો ભેગો થવાના અંતમાં ક્યારેય કોઈ મુશ્કેલી ન આવી, એટલે એટલો પૈસો ભેગો થઈ ગયો કે પોતાના પરિવાર સાથે પોતે અમેરિકા જઈ શકે. હરખનો પાર નથી. પૈસા ભેગા થઈ ગયા અને પોતે પૈસા ભેગા કર્યા પછી પણ એ ક્લાર્ક કુટુંબે હોશે હોશે પાસપોર્ટ કઢાવ્યો, વિઝા કઢાવ્યા. ભગવત કૃપાથી એની ઈચ્છા પ્રમાણે ટિકિટ મળી ગઈ, આખા ઘરની, આખા પરિવારની ટિકિટ મળી ગઈ. અને પછી તો ઘરમાં ઉત્સવ જેવો માહોલ થઈ ગયો, કારણ કે વર્ષોની તપશ્ચર્યા હતી કે અમેરિકા જવું, અમેરિકા જવું. આટલા વર્ષોની તપશ્ચર્યામાં, આટલા વર્ષોની મહેનતનું ફળ આમ સામે દેખાઈ રહ્યું છે, કારણ કે ટિકિટ હાથમાં આવી ગઈ છે. અને એ ટિકિટને લઈને આખું ઘર આમ તમે જુઓ ને તો દિવસમાં અમુક અમુક તો ત્રણ ત્રણ વખત ટિકિટ જોયા કરે કે તારીખ બદલાઈ નથી ને પાછી. હા, આપણને હરખવાયું થઈ જાય. અમુક અમુક પૈસા ભેગા કરતા હોય ને તો દિવસમાં ત્રણ વખત પૈસા ગણે, નાખે એક જ વખત એમાં 10ની નોટ, પણ ત્રણ વખત ગણે. જાણે કેમ ત્રણ વખત 10ની નોટ વધી જવાની એમ ત્રણ વખત ગણે. તો આખો પરિવાર બેચારો વારંવાર કીધા કરે, અમે તો આમ કરશું, અમે આમ કરશું, અમે આમ કરશું, એવા થેલા ભર્યા, એવા બેગું ભરી તૈયાર કરે બધું. આખા પરિવારમાં ખુશીનો માહોલ, માહોલ, માહોલ. અમેરિકા જવાના માત્ર 7 દિવસનો વાળો બાકી છે. તારીખ આવી રહી છે નજીક, આમ 7 દિવસનો સમય બાકી છે. અને ઘટના ઘટી કે ક્લાર્ક, મિસ્ટર ક્લાર્ક, એનો દીકરો સૌથી નાનો હતો, 3-4 વર્ષનો. એ બરાબર આમ રમતો હતો અને રમતમાં શેરીમાં રમતો હતો, એમાં બરાબર એને એક હડકાયું કૂતરું આવીને પગમાં કરડી ગયું. હડકાયું કૂતરું આવીને પગમાં કરડી ગયું. સારવાર માટે એને દવાખાને લઈ ગયા. ડોક્ટર સાહેબે કીધું કે આને 14 ઇન્જેક્શન દેવા પડશે, બધી સારવાર કરે છે, પણ એક સ્ટ્રિક્ટ વાત છે કે આને 14 દિવસના 14 ઇન્જેક્શન પૂરા ન થાય ત્યાં સુધી ઘરમાંથી કોઈ બહાર નથી નીકળવાનું તમારે. હવે લ્યો, આટલા વર્ષોની મહેનત હતી, એક એક રૂપિયો ભેગો કરી કરી કરીને ખાધું નહીં પણ ગલ્લામાં નાખ્યો, અને આટલા વર્ષોની મહેનતની પૈસો ભેગો કર્યો અને ટિકિટ હાથમાં આવી ગઈ છે, 7 દિવસ બાકી રહ્યા છે. અને એમાં ડોક્ટરે કહ્યું કે તમારે 14 દિવસ તો ઘરમાંથી બહાર નીકળ્યા જ નહીં. આખા ઘરના મોઢા પડી ગયા. ડોક્ટરની સામે કોઈ દલીલ પણ હાલે એમ નથી, કોઈ આર્ગ્યુમેન્ટ ચાલે એમ હતી નહીં, કારણ કે આ તો હડકાયું કૂતરું હતું. અને એ વખતના ઇંગ્લેન્ડના એવા નિયમો છે કે નિયમોનો ભંગ પણ ન કરી શકાય. આખું ઘર બિચારું સાવ ઉત્સવમાં હતું ને બદલે સાવ મૂંઝાઈ ગયું. જાણે ક્લાર્ક કુટુંબ ઉપર આમ વીજળી પડી હોય ને એવું વાતાવરણ થઈ ગયું. પણ અહીંયા આ ક્લાર્ક કુટુંબ ઉપર જાણે વીજળી પડી હોય એવો માતમ ઘરમાં સર્જાઈ ગયો. વર્ષોથી જે પૂંજી જમા કરતા હતા, જે મૂડી જમા કરતા હતા, પણ હવે થાય શું? પેલું મિસ્ટર ક્લાર્ક છે ને, એ એના સૌથી નાના દીકરાને જેને કૂતરું કરડ્યું એને અને ભગવાનને બેયને ગાળો આપે છે. ન બોલવાના શબ્દો ભગવાનને બોલી રહ્યો છે. અરે એટલો દુઃખી થયો માણસ, આખા ઘરનું પરિવારનું સંચાલન કરનારો માણસ ક્યારેક ક્યારેક આ દુઃખને લઈ રૂમના દરવાજા બંધ કરી ખૂણામાં બેઠો બેઠો રડે કે મારું અમેરિકા જવાનું સ્વપ્ન રહી ગયું, મારું અમેરિકા જવાનું સ્વપ્ન રહી ગયું. ઘરમાં કોઈ કોઈની હારે બોલતું બંધ થઈ ગયું, હા ઓછું બોલતા લોકો થઈ ગયા. એમાં આ મિસ્ટર ક્લાર્ક એના નાના દીકરા તો બોલાવતો જ બંધ થઈ ગયો. એને બોલાવે જ નહીં, જાણે એના મનમાં એમ થયું કે આના લીધે જ બધું થયું છે. એને એક વખત ન બોલાવે કે જાણે આ બધો દોષ નાના છોકરાનો હોય બિચારાનો. આપણું પણ આવું જ છે ક્યારેક ક્યારેક આપણે આપણા જીવનની સ્થિતિનો દોષ આપણે કોઈકના ઉપર આરોપણ કરી દઈએ છીએ. દિવસ પછી દિવસ પસાર થતા જાય છે. જે દિવસે જવાનું હતું ને ટિકિટનો દિવસ આવ્યો અમેરિકાનો. સવારમાં બધા ઉઠી ઉઠીને કહે છો, આપણા માટે તો હું આ નસીબ છે આપણા. બધા લોકો ધૈર્ય ગુમાવી બેઠેલા, હાવ બસ દુઃખી થયા કરે, દુઃખી થયા કરે.
પણ સાંજ પડી, સવારમાં જે જવાનો દિવસ હતો એ દિવસની સાંજ પડી, આખી દુનિયામાં એક દુઃખદ સમાચાર ઘટી ગયા છે. આખી દુનિયામાં એક સમાચાર ફેલાઈ ગયા દુઃખદ. અને સ્કોટલેન્ડના, ઇંગ્લેન્ડમાં જે સ્કોટલેન્ડ છે એમના તો ઘરે ઘરે સમાચાર, હાહાકાર મચી ગયો. એક એક ઘરના લોકો રડી રહ્યા છે, ઘરે ઘરમાં હાહાકાર મચી રહ્યો છે. પણ મિસ્ટર ક્લાર્કના કુટુંબની અંદર ઉત્સવ ઉજવાઈ રહ્યો છે. મિસ્ટર ક્લાર્કના પરિવારમાં ઉત્સવ ઉજવાતો હોય આવો માહોલ એના ઘરમાં છે. જે માણસને વર્ષોથી ભેગા કરેલા પૈસાથી અમેરિકા જવું હતું અને એક છોકરાને કૂતરું કરડ્યું, ન જવાયું, આખા ઘરની સાથે બોલવાનું બંધ કરી દીધું. એ માણસ જે દિવસે અમેરિકા જવાનું છે એ દિવસે વળી પાછો ઉત્સવ ઉજવે છે એના ઘરમાં. કારણ ઘટના એ ઘટી હતી કે મિસ્ટર ક્લાર્ક, એની પત્ની, એના નવ દીકરાઓ, નવ સંતાન, કુલ 11 જણાનો પરિવાર જે જહાજની અંદર બેસી અને અમેરિકા જવાના હતા એ જહાજ હિમશિલાઓની સાથે અથડાઈ અને એટલાન્ટિકાના મહાસાગરની અંદર તળિયે જતું રહ્યું હતું. જેટલા પણ મુસાફરો હતા બધા જ મૃત્યુ પામ્યા હતા. જો આ પરિવાર એમાં ગયો હોત તો એ પણ આ દરિયાના તળિયે પડ્યો હોત. કૂતરું કરડ્યું ને એ સારું થયું, 9 જણા બચી ગયા, બીજી વખત અમેરિકા જવાય. પછી તો ક્લાર્કે એના ઘરમાં ઉત્સવ ઉજવ્યો, પોતાના દીકરાને તેડી તેડીને ખૂબ રમાડ્યો, ભગવાનનો ખૂબ આભાર વ્યક્ત કર્યો. પણ મારો કહેવાનો ભાવાર્થ છે, જીવનમાં ધૈર્ય ન ગુમાવવું કોઈ દિવસ. ગમે તેવી સ્થિતિ આવે, ગમે તેવી ઘટના ઘટી જાય પરિસ્થિતિ આપણા જીવનમાં, ધીરજ ન ગુમાવી. કારણ ભગવાને જે કંઈ કર્યું છે મારા હિત માટે કર્યું છે. જે હરિ કરશે મમ હિતનું એ ભરોસો કદી જાય નહીં. હું હરિનો હરિ મમ રક્ષક, આ નિશ્ચય બદલાય નહીં. હું ભરોસો ભગવાન ઉપર રાખીએ કે પરમાત્મા તમે મારા છો ને હું તમારા છીએ, અમારા માટે જે પણ થતું હશે એ સારું જ થતું હશે. બચી જવાની ખુશીમાં ભગવાનનો આભાર વ્યક્ત કર્યો, દીકરાને રમાડે છે. જે માણસ થોડા દિવસ પોતપોતાના કામની અંદર લાગી ગયેલો, કોઈની સાથે વાતચીત નહોતો કરતો પરિવારમાં, એ માણસે આજે એવું વિચાર લીધું કે મારો દીકરો સદનસીબ હતો કે એને કૂતરું કરડ્યું, અમે બધા સદભાગ્ય હતા, કૂતરું કરડ્યું, રહી ગયા. અને કહેવાયું છે કે આ દરિયામાં જે વહાણ ડૂબી ગયું એ બીજું કોઈ નહીં, એ ટાઇટેનિક વહાણ હતું. તો મારો કહેવાનો ભાવ એ છે કે જીવનમાં ધૃતિ હોવી જોઈએ, ક્ષમા, ધૈર્ય હોવું જોઈએ. ધૈર્ય ન ખૂટે આપણું. કરારવિંદે ન પદારવિંદમ મુખારવિંદે વિનિવેશયંતમ.
વટસ્ય પત્રસ્ય પુટે શયાનમ બાલમ મુકુંદમ મનસા સ્મરામિ.
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવ.
જિહ્વે પિબસ્વામૃતમેતદેવ ગોવિંદ દામોદર માધવેતિ.
વિક્રેતુ કામા કિલ ગોપકન્યા મુરારિપાદાર્પિતચિત્તવૃત્તિ.
દધ્યાદિકં મોહવશાદભોચ ગોવિંદ દામોદર માધવેતિ.
ગૃહે ગૃહે ગોપવધૂ કદંબા સર્વે મિલિત્વા સમવાપ્ય યોગમ.
પુણ્યાનિ નામાનિ પઠન્તિ નિત્યં ગોવિંદ દામોદર માધવેતિ.
સુખમ શયાનાં નિલયે નિજેપી નામાનિ વિષ્ણો પ્રવદન્તિ મર્ત્યા.
તે નિશ્ચિतं તન્મયતા વ્રજન્તિ ગોવિંદ દામોદર માધવેતિ.
જિહવે સદેવમ ભજ સુંદરાણી નામાનિ કૃષ્ણ સ્ય મનોહરાણી.
સમસ્ત ભક્તાર્તિ વિનાશનાની ગોવિંદ દામોદર માધવેતિ.
સુખાવસાને ઇદમેવ સારમ દુઃખાવસાને ઇદમેવ જ્ઞેયમ.
દેહાવસાને ઇદમેવ જાપ્યમ ગોવિંદ દામોદર માધવેતિ.
શ્રી કૃષ્ણ રાધા વર ગોકુલેશ ગોપાલ ગોવર્ધન નાથ વિષ્ણુ.
જિહ્વે પિબસ્વામૃતમેતદેવ ગોવિંદ દામોદર માધવેતિ.
જિહ્વે રસજ્ઞે મધુર પ્રિયત્વમ સત્યમ હિતમ ત્વામ પરમં વદામિ.
આવર્ણયેથા મધુરાક્ષરાણિ ગોવિંદ દામોદર માધવેતિ.
ત્વામેવ યાચે મમ દેહિ જીહ્વે સમાગતે દંડધરે કૃતાંતે.
શ્રોતવ્યમેવં મધુરં સુભક્ત્યા ગોવિંદ દામોદર માધવેતિ.
ગોવિંદ દામોદર માધવેતિ.
ગોવિંદ દામોદર માધવેતિ.
ગોવિંદ માધવ સ્તોત્રનો પાઠ જે પ્રેમે કરે, દામોદર દયા દાને સહેજે ગોલોક સંચરે, સહેજે ગૌલોક સંચરે. બોલીએ શ્રી બાલકૃષ્ણ ભગવાન કી, શુકદેવજી મહારાજ કી, વ્યાસ ભગવાન કી, સરસ્વતી માત કી. જીવનમાં ધૈર્ય બહુ જરૂરી છે. ગમે તેવી સ્થિતિ આવે, ધૈર્ય ન ચૂકવું કોઈ દિવસ વાલા. ચાહે સુખ આવે તોય ધૈર્ય રાખવું, દુઃખ આવે તોય ધૈર્ય રાખવું. માણસ ધૈર્ય ગુમાવી બેસે. ક્યારેક ક્યારેક આપણે ઈચ્છાથી વિરુદ્ધ કાંઈ થાય ને એટલે આપણને ધૈર્ય ખૂટી જાય આપણું. પણ મહાપુરુષોના વચનો યાદ રાખવા, જે થઈ ગયું તે પણ સારું છે, જે થઈ રહ્યું છે એ પણ સારું છે, જે થવાનું છે એ પણ સારું છે. બધું આપણા માટે સારું જ થઈ ગયું છે. ભગવાન આપણા માટે કંઈક સારું જ કરી રહ્યા છે, આવું રાખવું. પરમાત્મા આપણી સાથે બહુ સારું કરી રહ્યા છે, આવું રાખવું. પણ આપણી ઈચ્છાની વિરુદ્ધ જે કાંઈ થાય એ આપણે એમ કહીએ છીએ કે મારા કમ નસીબ છે, મારી હારે સારું ન થયું. બધી જ સ્થિતિઓમાં ધીરજ રાખવી. સુખાવસાને ઇદમેવ સારમ, દુઃખાવસાને ઇદમેવ જ્ઞેયમ. ધીરજ બહુ જરૂરી છે. ધીરજ રાખો ભાઈ, ધીરજ રાખો. કોઈ માણસનું મૃત્યુ થઈ જાય એટલે આપણે ત્યાં જઈને શું કહીએ છીએ? કોઈ રડતા હોય તો રડવાનું બંધ કરો, હવે ધીરજ રાખો.
ભગવાનનું નામ લ્યો, દુઃખમાં ભગવાનને યાદ કરો. કારણ બિલ્વ મંગલ એમ કહે છે કે દુઃખમાં ભગવાનને યાદ કરવાથી જીવનમાં ધૈર્ય આવશે અને તમે કોઈ ખોટા વિચાર કરવાનું બંધ કરી દેશો. પરમાત્માને યાદ રાખો, ભગવાનને યાદ રાખો. આપણી હારે જે બનવું જોઈએ એ ન બને, અવળું બને, એટલે આપણી ધીરજ ખૂટી જાય છે, ધૈર્ય ખૂટી જાય છે. પણ જીવનમાં ગમે તે થઈ જાય, ધૈર્ય રાખીએ અને અંત જ્યારે આવે ત્યારે ખબર પડે કે કદાચ આ મારા માટે સારું જ હતું.